તો ઘણા સમય પછી આપણે લાઈવ થયા. અને જુઓ તમે, વ્લોગ પણ હમણાં આવતા નથી, પણ આજે વ્લોગ બનાવ્યો નથી, કેમ કે આપણે કારખાનેથી મોડા આવ્યા હતા અને મઢે કામકાજ ચાલુ હતું એટલે અહીંયા હતા, એટલે આજે લાઈવ પણ આપણે થઈ ગયું. આજે બુધ મંગળવાર થઈ ગયો, કાલે બુધવાર થાય, પરમદી ગુરુવાર, શુક્રવારે અષાઢી બીજ એટલે રામાપીરની બીજ આવી રહી છે. તો બધાને જય રામાપીર. ને વ્લોગ કેમ સારા નથી બનાવતા હું તમને વીડિયો એક વ્લોગ બનાવીને તમને કહીશ, તો વીડિયો જોતા રહીજો. ઘણી મહેનત કરી પણ હવે પેમેન્ટ આવ્યું નથી એટલે વ્લોગ બનાવવાનો પણ શોખ છે નહીં, પણ તોય ઈચ્છા કરી કેમ કે કોશિશ કરી છે કે પેમેન્ટ આવી જાય, ઝટ પેમેન્ટ આવી જાય, ઝટ સારો વ્લોગ બનાવી, ઝટ માતાજીની માનતા પૂરી કરી. પણ જે ઓલી ચેનલ ચોરાઈ ગઈ ને એના હિસાબે આજે પેમેન્ટ ઉપડતું નથી, એવું લોચાવાળો કેસ છે. બધાના ફોન આવે, બંનેનો ફોન આવે, પેમેન્ટ અશ્વિનભાઈ આવ્યું ના. અરે આ તો ભગવાનની દયા હોય તો જ આવે, કિસ્મતની વાત છે, બાકી તો મનોરંજન. ખાલી આવ્યા ને ખાલી જવાના જ ભાઈ, કાંઈ હાથમાં લઈ નથી જવાના પૈસા પૈસા. પણ આ તો ભગવાનની દયા થઈ જાય, માતાજી ભગવાનની, તો પેમેન્ટ આવી જશે અને ચોક્કસ આવી જશે. આપણે એના ઉપર વિશ્વાસ રાખવાનો, બીજા કોઈ ઉપર વિશ્વાસ નથી રાખવાનો, માતાજી ઉપર વિશ્વાસ અને રામાપીર અને ભગવાન ઉપર. દેવાવાળો નથી દુબરો ભાઈ. ચાલો 1 મિનિટ થઈ ગઈ અને કોઈ કોમેન્ટ નહીં, પણ અવાજ પણ ઓછો આવતો હોય છે. જ્યાં કહેતા હોય કે ભાંગેલું ગાડું અહીંયા કોઈ બેસે નહીં, માયક પણ ભાંગી ગયું, ફોનમાં અવાજ પણ આવતો નથી, બ્લોગ કેમ બનાવો? હવે 2-3 દિવસ આપણે માયક લેવા જવાના છે, તો ચોક્કસ માયક લઈશું એટલે વ્લોગ સારો બનશે. પછી કંઈક અવાજ આવે. અને જે અમારે સોંગ બનાવવાનું હતું એ ભાઈ તો સોંગમાં આવ્યા નહીં, એટલે અમારું સોંગ બન્યું નહીં. સોરી, માફ કરજો રામાપીરનું. અમે બધું એડિટિંગ કરીને ફોટા બોટા બધું કમ્પ્લીટ કર્યું હતું, પણ જે સોંગ બનાવવાવાળા માણસો હતા, મારા ગીત રિલે કરવાવાળા, ગાવાવાળા મારા ટીમમાં થોડાક બીમાર પડી ગયા તે માટે, નકર સોંગ મસ્ત રામાપીરનું ગેડી દડે રમતા હતા એવું સોંગ બનાવવાનું હતું જરૂર, મસ્ત મજાનું. ચાલો 2 જણા લાઈક, પણ કોઈની કોમેન્ટ નહીં, લાઈક પણ નથી. જય રામાપીર બધાને. લાડલી શિવાની દીકરી પિન્ટુભાઈ, વાહ પિન્ટુભાઈ પણ લાડલી શિવાની બેનની ચેનલ પણ છે.
જય માતાજી. કોમેન્ટ કોઈ નહીં, હવે 3 જણા લાઈવમાં જોડાઈ ગયા છે. અને એક રવિવાર વહી ગયો, ઓલા રવિવારે આપણે ગયા હતા નરસિંહ કાકાના લાઈવમાં, એટલે એમના ભેરા ગીત ગાવા માટે. મસ્ત મજાનું ગીત, વાહ વાહ, લાઈક આવી જાય કીધા ભેરી જ લાઈક. પબ્લિક કોમેન્ટ કરે તો આપણે ગીત બનાવીએ. મસ્ત મજાનું ગીત મેં કીધું ટ્રાય કરું, પણ નવું કિસ્મતની વાત હોય ત્યાં ન હાલે રીલે. મેં ચેલેન્જના વીડિયો બનાવ્યા, રસોઈના બનાવ્યા, પણ કિમાય વ્યૂ આવ્યા નહીં. દશરથ ભરતસિંહ, જય માતાજી બાપુ, જય માતાજી, આવો. તો દરબાર ભરતસિંહ બાપુ અત્યારે લાઈવમાં જોડાઈ ગયા છે ને કહે છે જય માતાજી, જય માતાજી ભરતસિંહ બાપુ. હનુમાન દાદા, જય હનુમાન દાદા, જય હનુમાન દાદા. ભાઈ ભાઈ, વરસાદ પણ સારો થઈ ગયો, બહુ મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું. ગરમી ઘણી થતી હતી, પણ ભગવાન માતાજીની દયા થઈ જાય વળી. હનુમાન દરબાર ભરતભાઈ લાઈક ડન. વાહ વાહ ભરતભાઈ વાહ, જય માતાજી બાપુ, જય માતાજી. દરબાર ભરતસિંહ, જય માતાજી ભરતસિંહ બાપુ, આવો, તમારું પણ સ્વાગત છે. ને લાઈવમાં કહેશે કે જય અશ્વિન, જય માતાજી, જય દ્વારકાધીશ. તો 6 જણા લાઈવમાં જોડાઈ ગયા છે. અવાજ થોડોક ઓછો આવતો હશે. જય સુરાપુરા દાદા, વાહ વાહ, જય સુરાપુરા દાદા. જાલીનું તળાવ ભરાઈ ગયું. હા, અમારા ગામનું જાલી ગામનું તળાવ પણ ભરાઈ ગયું છે આખું. અને મસ્ત મજાનું વાવેતર કર્યું, અડધા માણે વાયું ને અડધા માણે નથી વાયું, પણ ભગવાનની દયા થઈ ગઈ તે વરસાદે થઈ ગયો અને વવાઈ ગયું હતું, બરોબર. અને અષાઢી બીજ આવી રહી છે રામાપીરની, તો ઘણા ગામથી ફોન આવ્યો છે, પાળદરા, ભેડા, અણંદપર, મક્તનપર, અહીંયા અમારે રામાપીરનો ઉત્સવ હોય. અશ્વિનભાઈ તમારે રામા મંડળમાં ગાવા આવવાનું છે. પણ ગાવા કેમ આવું? કેમ કે આપણે રામા મંડળમાં રમવા જાય થવાય નોકરી. તમે જોઈ હતી શોર્ટ વીડિયો બનાવ્યો, એવી આપણે કામ કારખાનાનું કરીશું. કેમ કે ચેનલમાં મેં કીધું હાલશે, તો પગમાં તકલીફ હતી, મેં કીધું રેકડા ખેંચવાની, પણ નસીબની વાત છે ભાઈ. રાહુલભાઈ હનુમાન બાપાના મંદિર આગળથી કહેશે કે જય હનુમાન બાપા. અને એનો પણ શોર્ટ વીડિયો મસ્તનો લાકડી ફેરવે, એ પણ એને સારો વીડિયો બનાવ્યો. વાહ રાહુલભાઈ. અશ્વિનભાઈ, હું પણ તમારા બ્લોગ રોજ જોઉં છું. જય માતાજી, જય માતાજી, જય રામાપીર.
આવી આવી કઈ અષાઢી જોને બીજ, રણુજા જાવું મારે જાતરાએ માણારા. એ લીલા ને જવાળા, આવા લીલા ને જવાળા રામા પીર, તમે દર્શન દ્યો ને, શેઠની વાટે મારું ગામડું રે માણારાજ.
હે આવી આવી કાંઈ અષાઢી જોને બીજ, રણુજા મારે પીરના દર્શનીએ.
જય રામાપીર, જય રામાપીર. મસ્ત મજાનું સોંગ બનાવવાનું હતું, બહુ આશા હતી, પણ અમારે જે ગાયક કલાકાર ભણ્યા હતા અને આપણે પણ હતા. હરજી પાઠીનું ગીત આવો.
તો આજ ને આજ વાલા મારી ઝૂંપડીએ, મારી ઝૂંપડીએ વાલા, મારી ઝૂંપડીએ. એ જમવા પધારો રામા પીર મારી ઝૂંપડીએ. એક ઢેલ દૂધ ને બાજરાના રોટલા, મારો થારું જમવા એ પધારો રણુજાના રામા પીર લીલન જવાળા. લવિંગ સોપારી રામા પીર એલસી મંગાવું, લવિંગ સોપારી પીરજી એલસી મંગાવું, એ મુખવાસ કરો ને નેજા વાળા રામા પીર લીલન જવાળા.
અશ્વિનભાઈ, હું પણ તમારા વ્લોગ જોઉં છું, જય જોઉં છું. કોબાવાળી મેલડી માન ગીત ગાવ તો.
એ
કુબા કુબા.
એ રાતે રે સૂતો તો મન સપનું જે આયું, મને હિચકે યાદ સતાવે. આવા કુબા ગામના મેલડીમાં મન તમારી યાદ સતાવે. આવા કુબા ગામના મેલડીમાં વિનુભાઈને યાદ સતાવે.
વિનુભાઈ પરમાર બગદાણા, જય માતાજી, જય માતાજી ભાઈ. ભાઈ, હું કડીની બાજુ દેત્રોજની બાજુના ગામથી તમારા બ્લોગ જોઉં છું. હા હા, જય માતાજી ભાઈ. ભાઈ, બ્લોગ જોતા હોય સારું કહેવાય, પણ આવા માણસને સપોર્ટ કરે એ સારું કહેવાય. હું શોર્ટ વિડીયો જોઉં છું, બધાય માણસો સારી સેવા કરે છે, પણ આપણે એ સેવા તો કરી શકી નહીં. પણ હું તો એમ કહું છું, તમારા બધાના સપોર્ટથી મારી ચેનલ મોનિટાઈઝ થઈ જાય. પણ હવે માતાજી ભગવાનની એટલી પ્રાર્થના કરો કે ઝટ પેમેન્ટ આવી જાય, હું તમને પણ વિડીયોમાં પેમેન્ટ બતાવું અને માતાજીના દર્શન કરી લો, માતાજીની માનતા કરી લો, એવી આશા છે. જય માતાજી, જય માતાજી, જય માતાજી. તો 5 જણા લાઈવમાં જોડાઈ ગયા છે ને 4 જણાએ લાઈક કરી નાખી છે. ભાઈ ભાઈ, શીરાનું શાક ન થાય, અશ્વિનભાઈની વાત ન થાય. ભાઈ ભાઈ.
ઘળધરેથી માજી નિસારિયા આવ્યા છે માટેલ ગામડે રે હા, આવ્યા છે માટેલ ગામડે રે હા. એ ગામ માટેલ ને ધરો માટેલિયો, ત્યાં છે ખોડલ માના ધામ રે હા, ત્યાં છે ખોડિયાર માના ધામ રે હા.
ચોટીલા એ જાવ તો રે કોઈ મારી ચામુંડ મને તેડાવા જા. ચામુંડમાં આવે તો બાયો મારા અટકા કામ કે લેજો. આવા ડુંગરા વાળી આવે તો બાયું મારા અટકા કામ કે લેજો.
નમસ્તે કયું? હા નમસ્તે ભાઈ, જય માતાજી. હા મોજા. અરવિંદ અરવિંદ અસા તને કેમ લાઈક આવતી નથી?
મારી માતાના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં બધાનું જોને હારું થાય. મારા માતાના પગલા.
તો અરવિંદ કહેશે અસાભાઈ, અસા તને કેમ લાઈક આવતી નથી? આવી જશે લાઈક. અને માં શક્તિ અને માં ચામુંડ અને માં કાળકાની દયા થઈ જશે ને કુળદેવી અમારા ચામુંડ, એટલે સારું થઈ જશે. પણ કોમેન્ટ બધા સારી કરો. આમાં કોમેન્ટ બધા વાંચતા હોય. કहाँ से हो? હમ ગુજરાત સે હે. ચલો 5 જણા જોડાઈ ગયા છે. જય રામાપીર, જય માતાજી. મળશું એક નવા વ્લોગમાં.
દીઘડીએ
કहाँ કરતે હો? મેં કારખાના કા કામ કરતા હું. હિન્દી આવડતું નથી, ગુજરાતી થોડુંક લખજો.
દીઘડીએ દીવ ઉગાડો શક્તિ માએ, દીઘડીએ દીવ ઉગાડો રે હા, દીઘડીએ દીવ ઉગાડો રે હા. દુનિયામાં ડંકો વગાડો ચામુંડ માએ, દુનિયામાં ડંકો વગાડો રે.
જય આશાપુરામાં. હા જય મા આશાપુરામાં. ગુજરાતી નહીં આતી, નહીં આતી. બફટ નફટ. વાહ, આ ભાઈ કોમેન્ટ મને બહુ સારી કરે છે, પણ મને ખબર છે, હું ભાઈને ઓળખું છું હોતક. બફટ નફટ, જોકે કુદરતનું કર્યું ઈયાને ભોગવે. રાધે રાધે, રાધે રાધે. હા, સારી કોમેન્ટ કરો તો મજા આવે, કેમ કે જેમ ખરાબ કોમેન્ટ કરો ને એમ ભગવાન પણ જોવે છે. અને આપણે તો રામા મંડળમાં રમીએ છીએ, માતાજીની સેવા કરી છીએ. તો હું કહું છું બધાને, ભગવાન ભાવનગરથી બહુ બોલું છું. મુકેશ, જય માતાજી, જય અંગ્રેજી આવડે નહીં, ગુજરાતી નહીં. ભાવનગર શહેરના છીએ. હા હા, રેડી, ભલે ભાવનગર શહેરના હોય હો, કોઈ વાંધો નહીં તમને. જય શ્રી રામ. અંગ્રેજી સોરી, માફ કરજો, અંગ્રેજી આપણને આવડતું નહોતું એટલે જય મો માં કંઈક લખેલું છે પણ આવડતું નથી. જય ભગવાન ભવાની, જય ભવાની. ઓળખો છો? ઓળખું છું. છત્રપતિ શિવાજી મહારાજ કી જય. છત્રપતિ શિવાજી મહારાજ કી જય. જય ભાઈ ભાઈ. જય દ્વારકાધીશ. ક્યાંથી લાઈવ છો વાલા? આવો, તમારું સ્વાગત છે લાઈવમાં. અભિનંદન અને જય માતાજી. તો હવે અષાઢી બીજ આવી રહી છે એટલે મસ્ત મજાનો સુખડી અને ચણાના શાકનું વ્લોગ બનાવીશ મસ્ત મજાનું. અને પાળધરા આપણે રામાપીરનું ભીરું ઉત્સવ અને અમારા ગામમાં ધારાવાડી દેશે એ પણ તમને વીડિયો બતાવશું. તો બધા જોતા રહેજો વીડિયો અને આવો નવો સપોર્ટ કરતા રહેજો. પણ અવાજ આવશે નહીં, કેમ કે માયક 2 દિવસમાં કે 3 દિવસમાં આવી જશે. એટલે મસ્ત મજાનું સોંગ પણ આપણે આવતું હતું, આવવાનું હતું, પણ આવી રીતના થઈ ગયું છે. એ બદલ બધાની હું પણ માફી માગું છું, કેમ કે સોંગને બચ્ચે કિતને હે આશા કોમલ શું કરે છે? ભાઈ તું પૂછી લે ને, જા તું પૂછી લે કોમલ શું કરે, મને થોડી ખબર હોય ભાઈ. જય મોમાઈ સિકોતેર. હા, જય મોમાઈ સિકોતેર. સવારે જવાનું ખબર? હા, સવારે જવાનું છે ને કામે, ખબર જ હોય. જય જય ખોડિયારમાં.
એ ખોડિયાર સેરે જોગ માયા રે મમણિયાની, ખોડિયાર સે જોગ માયા, માડીના પારે દુખિયા રે આવે.
જય ખોડિયારમાં, જય ખોડિયારમાં, જય માતાજી. સવારે તોડી ભરવાની છે. હા, તોલી ભરવાની છે. ઓળખું જ છું હું, અમે પણ જોઈલા છે. હા, લા વાંઢા છે. હા હા, વાંઢા ભાઈ. સવારે કામ ટોલી ભરવાની ખેંચવાના છે. વાહ, પ્રકાશભાઈ પણ અત્યારે લાઈવમાં જોડાઈ ગયા છે ને કહે છે કે જય માતાજી, સવારે ટોલીનું કામ કરવાનું. એ તો ભાઈ કામ કરવાનું જ છે, પણ આ તો વ્લોગ બન્યો નહોતો એટલે બધાને મનોરંજન કરવા માટે અને મા ખોડિયારમાં અને મા કાળકામાની દયાથી લાઈવ થઈ ગયા, તો વ્યૂ પણ સારા આવી ગયા. જય માતાજી, જય રામાપીર. સિકોતરમાંનું ગીત ગાઓ. વાહ, જય સિકોતર. આજે સવારે કપડા કપોલા ની ભરી કાલ ટોલી પર. હા, ચોક્કસ કપોલા ફૂટી રહ્યા છે. મસ્ત મજાનું લાય. જય રામાપીર.
મુકેશભાઈ, જય માતાજી, જય માતાજી ભાઈ, જય રામાપીર.
એ આવી રૂડી અંજવાળી રાત, રાસે રે રમવાની સરારે માણારા. એ દાદા તમારે, આવા દાદા તમારે દેવું હોય તે દેજો, સેટાની વાટે મારું સાસરું રે માણારાજ. એ દાદાએ દીધા, દાદાએ દીધા કઈ સોના કેરા દાન, સુખેથી સીતાવો સાસરે રે માણારાજ. વરસે વરસે સાડી કે રમે વીજળડી જો બુકસે રે, નથી મારે મામાને એ મુસાણ, એ મામેરા કોણ મારા પૂરશે રે. દાદા તમને સગુણા બાળ કેવા વાલા રે, વાલા એવા હિયાનાર એવા વાલા.
જય રામાપીર, જય માતાજી.
આવા વાલા એવા કેવા.